ખેરાલુ તાલુકા હિન્દુ સમાજના કાર્યકરોની રેલી યોજાઈ. પ્રજાપતિ સમાજવાડી ખાતે રેલી યોજી મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું. પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોર સહિત એમડી ચૌધરી સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા. ખેરાલુ પ્રજાપતિ સમાજવાડી ખાતે આરએસવીએચપીના નેતાઓએ સંબોધન કર્યું. લુણવા અને રાજપુરમાં બનેલી ઘટનાના પડઘા પડ્યા. ખેરાલુ તાલુકાના હિન્દુ આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા. લુણવા અને રાજપુરની ઘટનામાં હુમલો કરનાર પર કાર્યવાહી કરાય, પરંતુ નિર્દોષ હિન્દુઓ પર કેમ કાર્યવાહી કરવામાં આવી તેની ચર્ચાઓ થઈ. ઊંઝાના ભાવેશ પટેલ અને વીએચપીના મુન્નાભાઈ મોદીએ આક્રમક પ્રવચન આપ્યું. કોઈપણ બનાવમાં ઈંટનો જવાબ પથ્થરની આપવાની ઇશારામાં સમજાવ્યું. મીડિયા સમક્ષ મુન્નાભાઈ મોદીએ વિગતો આપી. મામલતદાર કચેરીએ મામલતદાર કલાજી ઠાકોરને આવેદનપત્ર આપ્યું. હિરવાણીના દલજીભાઈ ચૌધરીએ પણ ધૂણવાની ઘટનાનો ચિતાર આપ્યો. વઘવાડીના ભગુભાઈ ચૌધરીએ મુસ્લિમોની દાદાગીરી સહન નહીં કરાય તેમ જણાવ્યું. મહેસાણા જિલ્લાના પોલીસ વડાની ટીમે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો. સ્થાનિક લોકોએ પણ વ્યવસ્થા પૂરી પાડી. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.
ચાલો ને વાત કરો આખી. જેમાં લખેલું છે એ પ્રમાણે. વાત કરો.
સાહેબ, આ રાજપુર લુણવા ગામની જે હુમલો કરવા 3 કિલોમીટર દૂર લુણવા ગામના મુસ્લિમ સમાજ રાજપુર ગામે જઈ અને જે હુમલો કર્યો, એમના ઘરે જઈને કર્યો, એમનું બાઇકથી વાગવાથી સતો તે 326 અમારા ઉપર લગાવવામાં આવી. આપણો પોતાની પ્રાઇમાસીસમાં આવી અને કોઈ હુમલો કરે તો નહીં લાગતી ગુનો, પણ સતો લાગે, પણ એમાં વાગાડ્યું નથી, એને તારની ફેન્સી વાળ હિસકાઈ ગયો છે, તો એ 326 લાગી છે. તો અમારા પર એ સમરી ભરાઈ જાય એવું આવેદનપત્ર અમે આપવા માગીએ છીએ કે અમે ગુનેગાર નથી, અમારા લોકોનું વાગ્યું છે. આજે અમારો માણસ સિરિયસ કેરીમાં હોસ્પિટલમાં એડમિટ છે, આજે જીવના જોખમે જ છે. સતો અમારે 326 307માં કોઈ ડિફરન્સ નથી સાહેબ, 19-20 કહી શકાય. બે બે ગુના સેશન ટ્રાયલ છે, તો 326 અમારા પરથી નીકળી. અમે તો ઈચ્છીએ છીએ કે સમરી ભરાય અને એ કામ કરવા માટે આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અમને પ્રશાસન તરફથી થોડી આશ્વાસન મળ્યું હતું, એટલે અમે સંખ્યા મર્યાદામાં રાખી છે, નહીંતર આજે સંખ્યા જમુ સમુદાય ઓછામાં ઓછો 10થી 15 હજાર આવવાનો હતો, પણ એ લિમિટેડ કર્યો કે ભાઈ ચલો પહેલું આવેદનપત્રમાં પ્રશાસન કહેશે તમે અમે સંભાળી લઈશું, તો અમે ધીરજ રાખી છે. હવે ફરી આ બનાવ ના બને એની પણ
તમારું આવેદનપત્ર સ્વીકારું છું અને વડી કચેરીએ મોકલી આપીશ અને આગળની કાર્યવાહી કરવા માટે કાર્યવાહી કરું.
હા સાહેબ, પણ આ લોકોએ હિન્દુ સમાજના પરામાં જઈને હુમલો કર્યો છે, એટલે દોષિત એ ટોટલી એ જ છે. મોસ્ટલી આને એમને કડક શિક્ષા થવી જોઈએ. આ શિક્ષા નહીં થાય તો હવે હિન્દુ સમાજ સોખી નહીં લે. આ સ્પષ્ટ વાત છે, એમને કોણ ખોલીને કહી દેજો.
હા, કે વારંવાર સહન શક્તિને એક વખત આ હિન્દુ સમાજ આદર, પણ ગુનેગાર આતંકવાદી પ્રવૃત્તિ કરનાર મુસ્લિમ સમાજ જ છે અને હવે હદ થઈ ગઈ છે, માફ થઈ ગયું છે. હા, હવે સહન નહીં થાય.
ચલો ભારત.
ખેરાલુથી નજીકમાં આવેલું લુણવા ગામની અંદર કેટલાક સમયથી છેલ્લા 2-3 વર્ષથી સતત હિન્દુ સમાજ ઉપર વિધર્મી કોમના લોકો જે કોઈ બહાનું બનાવીને હુમલો કરે છે. આ છેલ્લે થયેલા હુમલાની અંદર હિન્દુ સમાજના 7થી 8 યુવાનો ઘાયલ થયા. એમાં એક વ્યક્તિ વધારે પડતા ઘાયલ થાય, અત્યારે સારવાર લઈ રહ્યા છે. આમ છતાં પણ આ હુમલો કરવા આવતી વખત બાઇક સ્લીપ થાય અને એ સ્લીપ બાઇક થવાના કારણે કાંટાળી વાડ પાસે પડી જાય હુમલાખોર, અને એના બચાવ પક્ષે 326 જેવી હિન્દુ સમાજ ઉપર કલમ લગાડી ફરિયાદની સામે ફરિયાદ લે છે આ શાસન પ્રશાસન. ત્યારે હિન્દુ સમાજના અગ્રણી કાર્યકર્તાઓ તરીકે અમને ખૂબ આ શાસન પ્રશાસન પ્રત્યે દુઃખ થાય છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવામાં તો નિષ્ફળ નીવડે છે, પણ નિષ્ફળ નીવડ્યા પછી પણ હિન્દુ સમાજને પૂરતો ન્યાય અપાવવા માટે જે પ્રક્રિયા થવી જોઈએ ન થાય અને સરવાળે હિન્દુ સમાજે ગાંધી ચિંધ્યા માર્ગે આવેદનપત્ર આવવા માટે જવું પડે એ અમને ખૂબ શરમજનક ઘટના લાગે છે. આ મીડિયાના માધ્યમથી આપ સૌને વિનંતી કરું છું કે સરકાર આ બાબતની યોગ્ય તપાસ કરી અને આ ગામની અંદર થતા હિન્દુ સમાજ ઉપરના હુમલાઓ ખાળવા માટે ત્યાંથી ગામ છોડીને બહાર દૂર પરા વિસ્તારમાં ગયેલા હિન્દુ સમાજના લોકોને પુનર્વસન ગામમાં કરાવવા માટેની જહેમત આ રાજ્યની શાસન પ્રશાસન કરે એવી હિન્દુ સમાજની અખંડ માંગ સાથે અહીંયા સમગ્ર હિન્દુ સમાજ ભેગો થયો છે. ત્યારે પુનઃ આવી ઘટના ન બને મહેસાણા જિલ્લામાં એવી એક ચેલેન્જ આપવા માટે અહીંયા અમે આવ્યા છીએ.